સુરત મહાનગરપાલિકાની શિક્ષણ સમિતિની સામાન્ય સભા સોમવારે મળી હતી, જેમાં શાળાના સફાઈ તેમજ અંગ્રેજી માધ્યમના શિક્ષકોના મુદ્દા મહત્વના રહ્યા હતા. સુરત મહાનગરપાલિકાની શિક્ષણ સમિતિની આજે સામાન્ય સભા મળી હતી, જે સામાન્ય સભામાં શાળાના સફાઈ તેમજ અંગ્રેજીના શિક્ષકના મુદ્દાઓ મહત્વના રહ્યા હતા. તો આક્ષેપો કર્યા હતા કે સો વર્ષ મનપાની શિક્ષણ સમિતિના પૂરા થશે છતાં કાયમી શાસનાધિકારી કચેરીમાં નથી અને એક તરફ અંગ્રેજી ભાષાના શિક્ષકોની અછત છે તો બીજી તરફ ખાનગી એજન્સી દ્વારા વિદ્યાર્થીઓને અંગ્રેજી ભાષાનું નોલેજ આપવામાં આવે છે. અંગ્રેજી વિષયના શિક્ષકોની ભરતીના બદલે ધોરણ ત્રણથી છના છ હજાર વિદ્યાર્થીઓને ખાનગી સંસ્થા દ્વારા અંગ્રેજી શીખવાશે. ઇન્ચાર્જ શાસન અધિકારી નિમીને કામ કરવામાં આવે છે. ઉપરાંત શિક્ષણ સમિતિમાં ઓગણસિત્તેરની જગ્યા પર અઠ્ઠાવીસ કર્મચારીઓથી જ કામ ચલાવવામાં આવે છે. અઠ્ઠાવીસમાંથી સાત જેટલા નિરીક્ષક છે, જેથી કરીને તેઓ પોતાનો સમય સમિતિની કચેરીમાં આપી શકતા નથી, એટલે એકવીસ કર્મચારી ઓગણસિત્તેર લોકોનું કામ કરી રહ્યા છે તેમ જણાવાયું હતું.
જી, આપના પરિચય.
રાકેશ હિરપરા, નેતા વિપક્ષ, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સુરત. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની આજરોજ સામાન્ય સભા યોજાઈ. મુખ્ય ત્રણથી ચાર મુદ્દાઓ હતા. સૌથી પ્રથમ જે મુદ્દો હતો એ શાળા સફાઈનો. એક તરફ આપણે એમ કહીએ છીએ કે સુરત શહેર સ્વચ્છતામાં નંબર વન છે અને સમિતિની શાળાઓને સફાઈ માટે દર મહિને ગ્રાન્ટમાં ત્રણ હજાર, ચાર હજાર, પાંચ હજાર રૂપિયા મળે છે. આટલા રૂપિયામાં આ ચોમાસામાં આખી શાળા, બે પાળીની શાળા કેવી રીતે સાફ સફાઈ રહી શકે? અમે વારંવાર છેલ્લા એક બે વર્ષથી આ પ્રશ્ન ઉપાડીએ છીએ કે ગ્રાન્ટમાં વધારો કરવામાં આવે, પણ એનો આજે કોઈ સંતોષકારક જવાબ નથી મળ્યો. સો વર્ષ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ પૂરી કરવા જઈ રહી છે, પણ સો વર્ષે પણ આજે આ સંસ્થા પાસે પોતાનો કાયમી વડો એટલે કે કાયમી શાસનાધિકારી નથી. આખી કચેરી માત્ર એકવીસ કર્મચારીઓથી ચાલી રહી છે. એ બાબતે વિરોધ નોંધાયો. સાથે મુખ્ય બે પ્રશ્નો હતા. અંગ્રેજી માધ્યમની જે શાળાઓ છે, અગિયાર અંગ્રેજી માધ્યમની શાળાઓ ચાલી રહી છે, એમાં છ હજારથી વધુ બાળકો અભ્યાસ કરી રહ્યા છે. આ બાળકોના અભ્યાસ માટે આ અગિયાર શાળાઓમાં મળીને માત્ર છત્રીસ શિક્ષકો છે. આશ્ચર્ય, આમાં છત્રીસ શિક્ષકોમાં આચાર્ય અને શિક્ષકો બધું આવી ગયું. એટલે કે એક શાળા ઓન એન એવરેજ માત્ર ત્રણ શિક્ષકથી ચાલે છે અને એકસો પંચાવન બાળકો ઉપર એક શિક્ષક છે. આ કન્ડિશનમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની અંગ્રેજી માધ્યમની શાળાઓ ચાલી રહી છે. તો આ બાબતે ઉગ્ર વિરોધ કર્યો, રજૂઆત કરી. અને સૌથી અગત્યનો પ્રશ્ન, સામાન્ય રીતે શિક્ષણ અને રાજકારણને અલગ રાખવું જોઈએ. રાજકારણ છે વર્ગખંડની બહારની, શાળાની બહારની વસ્તુ છે. પણ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ આ વર્ષે જે બાળકોને જે નોટબુક આપી છે, એ નોટબુકના મુખ્ય પેજ ઉપર પાંચ નેતાઓના ફોટા લગાડવામાં આવ્યા છે: નરેન્દ્ર મોદી, ભૂપેન્દ્ર પટેલ, સી આર પાટીલ, અમિત શાહ અને જેપી નડ્ડા. અમારું એમ કહેવાનું હતું કે અહીંયા શાળા છે એટલા માટે પાંચ મહાપુરુષોના ફોટા હોવા જોઈએ. મહાત્મા ગાંધી, સરદાર સાહેબ, બાબા સાહેબ, ભગતસિંહ, સાવિત્રીબાઈ ફૂલે જેવા મહાપુરુષોના ફોટા હોય તો બાળકો એના જીવનમાંથી પ્રેરણા લઈ શકે. અને ચોખ્ખે ચોખ્ખા આ પાંચેય ફોટા ભલે સંવૈધાનિક પદ છે, પણ એ રાજનીતિથી પ્રેરિત મૂકે પ્રેરિત કરવામાં આવેલા અને મૂકવામાં આવેલા ફોટા છે. એ મુદ્દે જ્યારે વધારે વિરોધ કર્યો અને વધારે ચર્ચાની માંગણી કરી તો સ્પષ્ટ એવું સત્તા પક્ષના સભ્યએ કીધું કે ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, એટલે એવું સ્વીકારી લીધું કે એ ફોટાઓ એટલા માટે નથી ત્યાં કે એ સંવૈધાનિક માણસો છે, એટલા માટે છે કે ભાજપના નેતાઓ છે.
આજે સામાન્ય સભામાં છ કામો અહેવાલના હતા. એક સંસ્થા દ્વારા છ હજાર બાળકોને ભણાવવામાં આવે છે એ કામ મંજૂર કરવામાં આવ્યું અને બીજા બધા ગેઝેટના કામો.
સાહેબ, એક મુદ્દો વિવાદ પણ થયો કે અંગ્રેજીના શિક્ષકો શિક્ષકો ક્યારે મળે?
અંગ્રેજીમાં શિક્ષકો, તમને ખ્યાલ હોય તો આપણે બે કેમ્પ કર્યા ને એમાં વિદ્યા સહાયક તરીકે અંગ્રેજી મીડિયમના શિક્ષકોનો સમાવેશ કરવામાં આવ્યો છે. કેટલા શિક્ષકોની નિમણૂક થઈ વિદ્યા સહાયક તરીકે એ ચોક્કસ આંકડો મારી પાસે નથી, પણ અઢારથી વીસ અંગ્રેજી મીડિયમમાં આવ્યા છે, અઠ્ઠાવીસ આવ્યા છે અંગ્રેજી મીડિયમમાં, હિન્દી મીડિયમમાં આવ્યા છે, ઉર્દુ મીડિયમમાં આવ્યા છે અને ગુજરાતી મીડિયમમાં પણ એકસો એકોતેર જેટલા વિદ્યા સહાયકોની ભરતી કરી છે. આજે જે અત્યારે તમે બહાર જોઈ રહ્યા છો તો એ લોકોના પણ ડોક્યુમેન્ટ ચકાસણી કરીને એ લોકો આવતીકાલથી શાળામાં જાય એ પ્રમાણેની વ્યવસ્થા કરવામાં આવી.
બુકના ઉપર ફોટા લઈને વિવાદ હતો.
હંમેશા કોઈ પણ જગ્યાએ હોય, ધારો કે હું એમને પ્રશ્ન પૂછવા માંગુ છું કે તમે લોકો દિલ્હીમાં અરવિંદભાઈનો અહીંયા સુરતમાં ફોટા લગાવવામાં આવે છે, શાના માટે? અમે માનીએ છીએ કે નરેન્દ્રભાઈ મોદી વિશ્વ પુરુષ છે અને એ વિશ્વ પુરુષ હંમેશા શિક્ષણની બાબતમાં ચિંતા કરતા હોય છે અને હંમેશા આપણે પ્રશ્નોત્તરી કરતા હોય છે વિદ્યાર્થીઓ સાથે, તો એ અમારા આદર્શ છે અને એનો ફોટો હોવો જ જોઈએ એવું હું માનું છું.